અંકલેશ્વર પાલિકાના સિવિક સેન્ટર ખાતે ટોકન સિસ્ટમ લાગુ કરી દેવામાં આવી છે. જન્મ મરણના દાખલા લેવા આવતા નાગરિકોને લાઇનમાં ઊભું રહેવા સાથે વારંવાર આવવાના ઝંઝટથી મુક્તિ મળશે. દાખલા માટે લાંબા વેટિંગના બદલે ઝડપીથી મળી રહે તેવા વેરા સહિતના સુવિધા ઝડપી બનાવીને કવાયત શરૂ કરી છે. અંકલેશ્વર નગરપાલિકા તેમજ સિવિક સેન્ટર ખાતે જન્મ મરણના દાખલા સહિત વિવિધ સુવિધા માટે છેલ્લા કેટલાક સમયથી સમસ્યા ઉદ્ભવી રહી હતી અને લોકો ધક્કા ખાવા પડી રહ્યા હતા. તેની બુમરાણ ગત બોર્ડ મિટિંગમાં પણ જોવા મળી હતી. જો કે પાલિકા દ્વારા જન્મ મરણના સોફ્ટવેરની સમસ્યાને લઈ નાગરિકોના દાખલા ઝડપથી નીકળી રહ્યા ન હતા ને લોકોને ઘસારા જોવા મળી રહ્યો હતો. જે વચ્ચે લોકોને અગવડતા દૂર કરવા માટે પાલિકા દ્વારા સિવિક સેન્ટર ખાતે ટોકન સિસ્ટમ લાગુ કરવામાં આવી છે, જે અંતર્ગત લાઇનમાં ઊભા રહ્યા વગર જન્મ મરણના દાખલાની અરજી કરી શકશે, જે બાદ દાખલો પણ ઝડપથી મળી રહે તે માટે આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વરમાં 1.40 કરોડના ખર્ચે નિર્માણ પામેલા સિવિક સેન્ટરના મિલકત વેરા, વ્યવસાય વેરો, વાહન કર, મકાન નકશાની મંજૂરી, બિલ્ડીંગ પ્લાનની મંજૂરી, ડુપ્લિકેટ જન્મ મરણ પ્રમાણપત્ર, ગુમાસ્તા ધારા નોંધણી, આરોગ્ય અંગેના લાયસન્સ, લારી ફેરિયા અંગે લાયસન્સ, માહિતીનો અધિકાર આરટીઆઈ, હોલ બુકિંગ, કર વિભાગની અરજીની સ્વીકૃતિ અને ફાયર એનઓસી સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે પાલિકા કચેરી ઉપરાંત નગરજનો આ સેવાનો ઝડપથી લાભ મળે તેમજ તેમને પડતી અગવડતા દૂર કરવા માટે ટોકન સિસ્ટમ શરૂ કરી હોવાની પાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલ તેમજ ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ જણાવ્યું હતું.
અંકલેશ્વર નગરપાલિકાને પ્રધાનમંત્રી જન વિકાસ યોજના અંતર્ગત કોમન સર્વિસ સેન્ટર માટે જે 1 કરોડ 39 લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા, એના કારણે આજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા કોમન સર્વિસ સેન્ટર શરૂ કરેલું છે. અને આ કોમન સર્વિસ સેન્ટર શરૂ કરવાને કારણે અંકલેશ્વર શહેરની સામાન્ય અને મધ્યમ વર્ગની જનતાને અંકલેશ્વર નગરપાલિકાની વિવિધ ખાતાઓ જેવા કે જન્મ મરણ, લગ્ન નોંધણી, હાઉસ ટેક્સ, વ્યવસાય વેરોની સુવિધા ઉપલબ્ધ ત્યાં કરી દેવામાં આવી છે. અને હાલ ત્યાં જે જન્મમાં અપર આઈડી સિસ્ટમ આવવાને કારણે જે જન્મના દાખલામાં જે ધસારો હતો અરજદારોનો, એ હાલ ત્યાં નોર્મલ થઈ ગયો છે. અને ત્યાં એક ટોકન સિસ્ટમ અમે શરૂ કરી છે. સવારમાં તમે ટોકન લો અને ટોકન નંબર પ્રમાણે તમને રોજે રોજનો દાખલા રોજે રોજ મળી જાય છે, જેના કારણે આ સુવિધા કોમન સર્વિસ સેન્ટર બનવાને કારણે અંકલેશ્વરના સામાન્ય અને મધ્યમ વર્ગના લોકોને આ સુવિધા ખૂબ અત્યારે ઉપલબ્ધ થઈ રહી છે.
હું અમૃતભાઈ હિંસુ, અંકલેશ્વર જીઆઈડીસીમાંથી અહીંયા અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સંચાલિત સિવિક સેન્ટરની અંદર મારા બાબાનો જન્મનો દાખલો લેવા માટે આવ્યો હતો. સવારમાં મને ટોકન મળ્યું અને લગભગ 35થી 40 મિનિટની અંદર મને જન્મનો દાખલો કાઢી આપવામાં આવેલ છે. અહીંનો સ્ટાફ પણ ખૂબ જ સાથ સહકાર આપે છે. અહીંયા સુંદર બેસવાની વ્યવસ્થા તેમજ વોશરૂમ તેમજ પાણીની પણ વ્યવસ્થા છે. તો હું અંકલેશ્વર નગરપાલિકાને આ વ્યવસ્થા કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.